કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? છેલ્લે તમને હોમવર્ક આપ્યું હતું, એક શ્રેણી આપેલી હતી અને તેનો તમારે જવાબ મેળવવાનો હતો. ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટમાં મને જવાબ લખીને મોકલ્યો છે. આપણે તેનું સોલ્યુશન કરીએ. ત્રણમાં બે ઉમેરતા પાંચ મળે છે. પાંચમાં ચાર ઉમેરીએ તો નવ મળે છે. નવમાં છ ઉમેરીએ તો પંદર મળે છે. પંદરમાં આઠ ઉમેરીએ તો ત્રેવીસ મળે છે. હવે આપણે વિચારીએ ત્રેવીસમાં કેટલા ઉમેરવાના હશે જેથી કરી અને આ સંખ્યા આપણને મળી શકે. કઈ કઈ સંખ્યા ઉમેરી છે તેની વાત કરીએ. બે, ચાર, છ, આઠ બેકી સંખ્યાઓ આપણે ઉમેરી છે. તો બે, ચાર, છ, આઠ પછીની બેકી સંખ્યા કઈ છે? દસ. તો ત્રેવીસ વત્તા દસ બરાબર તેત્રીસ. તો જવાબ આપણને કેટલો મળે છે? તેત્રીસ. નવી શ્રેણી લઈએ. બે, ત્રણ, છ, અગિયાર, અઢાર અને આ સંખ્યા આપણે શોધવાની છે. જોઈએ, બેમાં આપણે એક ઉમેરીએ તો ત્રણ મળે છે. ત્રણમાં ત્રણ ઉમેરીએ તો છ મળે છે. છમાં આપણે પાંચ ઉમેરીએ તો અગિયાર મળે છે. અગિયારમાં આપણે સાત ઉમેરીએ તો અઢાર મળે છે. તો અઢારમાં કઈ સંખ્યા ઉમેરવી પડશે તે વિચારીએ. તો સંખ્યાઓ જોઈએ તો આપણને એક, ત્રણ, પાંચ, સાત એકી સંખ્યાઓ આપણને આપેલી છે. એક પછી બે છોડી દીધા, ત્રણ પછી ચાર છોડી દીધા, પાંચ પછી છ છોડ્યા, સાત પછી આઠ. આ બેકી સંખ્યાઓ છોડતા ગયા. તો આમાં આપણે હવે નવ ઉમેરવા પડશે. તો જોઈએ, અઢાર વત્તા નવ કેટલા થશે? આઠ દુ સોળ ને એક સત્તરનો સાતડો વધી એક સત્યાવીસ. તેથી આ જવાબ મળશે આપણને સત્યાવીસ. તેથી જવાબ લખીએ સત્યાવીસ. પછીની શ્રેણી જોઈએ.
ત્રણ, સાત, સોળ, બત્રીસ, સત્તાવન અને પ્રશ્નાર્થ ચિહ્ન આવું તમને આપેલું છે. હવે સંખ્યાઓ મોટી થતી જાય છે, વિચારીએ આપણે. ત્રણ અને પછી સાત, તો ચાર ઉમેર્યા. સાતમાંથી સોળ લાવવા માટે નવ ઉમેર્યા. સોળમાંથી બત્રીસ લાવવા માટે સોળ ઉમેર્યા અને બત્રીસમાંથી સત્તાવન લાવવા માટે પચીસ ઉમેર્યા. ઓકે, સમજાઈ ગયું. ચાલો હલો જોઈએ. પરીક્ષામાં પણ તમારે આવું થશે. જેમ જેમ આગળ વિચારતા જશો એટલે આપોઆપ તમને જવાબ મળતા જશે. ચાર એટલે બેનો વર્ગ, નવ એટલે ત્રણનો વર્ગ, સોળ એટલે ચારનો વર્ગ, પચીસ એટલે પાંચનો વર્ગ. બે, ત્રણ, ચાર, પાંચ એવી રીતે અંકો લેતા જવાના છે અને તેનો વર્ગ કરી અને ઉમેરતા જવાનો છે. તો હવે વિચારીએ આપણે છેલ્લા સ્ટેપ માટે બે, ત્રણ, ચાર, પાંચ પછી છનો વર્ગ આપણે ઉમેરવાનો છે, એટલે છ ગુણ્યા છ છત્રીસ આપણે ઉમેરવા પડશે. તો સત્તાવન વત્તા છત્રીસ કરીએ, છ ને સાત તેરનો તગડો વધી એક, પાંચ ને એક છ, સાત આઠ નવ. તો જવાબ કેટલો મળશે આપણને? ત્રાણું. છેલ્લા લેક્ચરમાં આપણે જોયું હતું. પછીની શ્રેણી વિચારીએ. ત્રણ, સાત, ત્રેવીસ, ઓગણસાઠ, એકસો ત્રેવીસ અને પ્રશ્નાર્થ. જોઈએ આપણે કેટલા ઉમેરેલા છે. ત્રણમાંથી સાત લાવવા માટે ચાર ઉમેર્યા છે. સાતમાંથી ત્રેવીસ લાવવા માટે સોળ ઉમેર્યા છે. સોળમાંથી ત્રેવીસમાંથી ઓગણસાઠ લાવવા માટે છત્રીસ ઉમેર્યા છે. ઓગણસાઠમાંથી એકસો ત્રેવીસ લાવવા માટે ચોસઠ ઉમેર્યા છે. તો હવેની સંખ્યામાં કેટલા ઉમેર્યા હશે તે જોઈએ.
સોળ એટલે ચારનો વર્ગ, છત્રીસ છનો વર્ગ, ચોસઠ આઠનો વર્ગ, ચાર બેનો વર્ગ, બે ચાર છ આઠ બેકી સંખ્યાઓનો વર્ગ ઉમેરેલો છે. તો નવ એકી સંખ્યા છે, તો હવે વારો આવશે દસના વર્ગનો, એટલે ઉમેરવા કેટલા પડશે? સો. તો એકસો ત્રેવીસમાં સો ઉમેરીએ તો જવાબ મળશે આપણને બસો ત્રેવીસ. તો જવાબ શું મળ્યો? બસો ત્રેવીસ. એક એક શ્રેણી વિચારવાની અને સરવાળા બાદબાકી જે કંઈ થતા હોય તે ધીમે ધીમે વિચારીને કરવાનું, જેથી ભૂલ પડે નહીં. એકદમ શ્રેણીઓ સહેલી જ છે, પણ રસ્તાઓ ઘણા બધા હોઈ શકે, લખશો તો ખબર પડશે. પછીની શ્રેણી જોઈએ. બે, દસ, સાડત્રીસ, એકસો એક, બસો છવ્વીસ અને પછી પ્રશ્નાર્થ આવું આપણને આપ્યું છે. ઘણી સંખ્યાઓ મોટી છે એટલે ગેપ ઘણો બધો છે. જોઈએ, વત્તા આઠ ઉમેર્યા છે. આ બાજુ સાડત્રીસમાંથી દસ બાદ કરીએ તો સત્યાવીસ ઉમેરેલા છે. એકસો એકમાંથી આપણે સાડત્રીસ બાદ કરીએ તો ચોસઠ ઉમેરેલા છે. એકસો પચીસ ઉમેરેલા છે. હવે શું છે એ જોઈએ. સંખ્યા બધી જાણીતી છે. બેનો ઘન, આ ત્રણનો ઘન છે, ચોકે ચોકે સોળ, ચોકું ચોસઠ એટલે ચારનો ઘન છે, અહીંયા પાંચનો ઘન છે. એકદમ સરળ છે, લખીએ તો ખબર પડે આપણને. તો હવે કોનો વારો આવ્યો? છના ઘનનો. તો છનો ઘન કેટલો થશે? બસો સોળ. તો હવે બસો છવ્વીસમાં બસો સોળ ઉમેરીએ. બસો છવ્વીસ વત્તા બસો સોળ, છ છ બારનો બગડો વધી એક, અહીંયા ચાર અને આ ચાર, એટલે આપણો જવાબ કેટલો મળ્યો આપણને? ચારસો બેતાલીસ. હજી એક શ્રેણી જોઈ લઈએ. ત્રણ, બાર, સાડત્રીસ, છ્યાસી અને પ્રશ્નાર્થ. જોઈએ શું આવે છે. ત્રણ વત્તા નવ બાર, આમાં પચીસ ઉમેરેલા છે, ઓગણપચાસનો ગેપ છે અને આ હવે જોવાનું તો એકદમ સરળ જ છે. ત્રણનો વર્ગ, પાંચનો વર્ગ, સાતનો વર્ગ, એકી સંખ્યાઓનો વર્ગ લીધો છે તો આઠ છોડી દેવાના અને પછી આવશે નવનો વર્ગ, એટલે એક્યાસી ઉમેરવા પડશે. તો સરવાળો કરીએ છ્યાસી અને એક્યાસી, તો સાત અને આઠને આઠ સોળ, તો જવાબ કેટલો મળશે આપણને? એકસો સડસઠ. એકદમ સરળ છે, પણ સંખ્યાઓ આપણા માઇન્ડમાં હોવી જોઈએ. વર્ગ છે, ઘન છે, એકી સંખ્યાઓ છે કે બેકી સંખ્યાઓ છે, ચડતા ક્રમમાં છે કે ઉતરતા ક્રમમાં છે, લખશું તો ખબર પડશે. દાખલો જોઈને એબીસીડી કરી અને ગમે ત્યાં ટીક કરી નાખીએ તો એવી રીતે માર્ક ન આવે. પ્રેક્ટિસ કરશો, પાંચ મિનિટમાં તમને શ્રેણી ઓળખતા આવડી જશે અને પરીક્ષામાં તો ખૂબ ઝડપથી તમે કરી શકશો. હવે આજનું હોમવર્ક આપી દઉં હું તમને. પહેલી શ્રેણી આપું છું એક, ચાર, નવ, સોળ, પચીસ. આ સંખ્યા તમારે શોધવાની છે. એકદમ સહેલી શ્રેણી આપું છું. પરીક્ષામાં આટલી બધી સહેલી આવવાની નથી. શરૂઆત છે એટલે સહેલું કરાવવું છું. પછી જ્યારે આપણે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોઈશું ત્યારે તમને આઈડિયા આવી જશે કે હકીકતમાં પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે. બીજી શ્રેણી લઈએ એકસો ચુમ્માલીસ, એકસો એકવીસ, સો, એક્યાસી અને ચોસઠ. આ બધી એવી રકમ છે, વિચારશો ને એક એક સેકન્ડમાં તમને જવાબ મળી જશે. એટલી સરળ શ્રેણી હું તમને આપું છું અત્યારે, નવું નવું છે એટલે. એક, નવ, પચીસ, ઓગણપચાસ, એક્યાસી અને પ્રશ્નાર્થ. આવી રીતે તમારે ત્રણ દાખલા છે એ ગણીને આવવાના રહેશે.